નમસ્કાર મિત્રો, હું છું Jitendar Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાયનું સ્વાગત છે. અમારે ટીંગુ રમી રહી છે. કેમ છે ટીંગુ? આ તો મિત્રો, અમારે ફોન બગડી ગયો હતો, એટલા માટે મિત્રો બે ત્રણ દિવસથી કોઈ વિડીયો બનાવી શક્યા નહીં. પરંતુ મિત્રો હવે ડેલી બ્લોગ બનાવીશું મિત્રો.
હતા.
અને મિત્રો, મોબાઈલ તો એટલો જબરજસ્ત બેટરી ફૂલી ગઈ હતી, એટલે આખું આ પાછળનું જે કવર ખરું ને એ બી ઊંચું થઈ ગયું હતું મિત્રો. એટલા માટે હવે રિપેરિંગ થયો, હવે બ્લોગ બનાવીશું મિત્રો. તો જય આદિવાસી, જય જોહાર મિત્રો. અને આપણે કામકાજ બધું ચાલી રહ્યું છે મસ્ત. અને મારે ટીંગુ પણ, ટીંગુ કેમ છે બેટા, શું કરે છે? આ બાજુ, આ બાજુ મોબાઈલમાં હાય કર દો બધાને. ટાટા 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 કરો. આ બાજુ મોબાઈલમાં ટાટા કરો. આ બાજુ એ ટાટા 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 કરો બેટા.
તારે બધું દેખે. ટાટા.
એ હાય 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 કરો. કેમ નહીં બોલતી બેટા? તો મિત્રો, હવે જબરજસ્ત કામ આજે કર્યું છે મિત્રો. અમારે ટીંગુ પણ આપણી જોડે આવે છે જો જોવા માટે. શું કર્યું છે આજે કામ બેટા આપણે? હે, બધું કામ આજે મિત્રો મસ્ત કામ કર્યું છે જબરજસ્ત. અને જે આપણા દરોચી હતી એમાં જો પાંદડા એકદમ લીમડાના જબરજસ્ત પડ્યા હતા, એટલે એ પાંદડા બધા અહીં પડ્યા. હવે એકદમ પાના લીલા આવી ગયા ને મિત્રો, એટલા માટે હવે પાંદડા ખરે નહીં, એટલા માટે અહીં મશીન ફેરવી નાખ્યું. એટલે એકદમ ગ્રાઉન્ડમાં જેટલો કચરો હતો એ બધું મશીનમાં આવી ગયો દરોચી કટિંગમાં, અને બધું બહાર ફેંકી દીધું મિત્રો. એટલે હવે જબરજસ્ત થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ ટીંગુ કઈ ચાલી, કઈ જાય?
હિસકો ગાવા, હિસકો ગાવા કે હો,
હે, હિસકો ગાવા જાય? ઓ માર છોરો. મિત્રો, મસ્ત ગ્રાઉન્ડ હવે એકદમ રેડી કમ્પ્લીટ લાગે છે ને, જબરજસ્ત એકદમ મસ્ત.
હિસકો ગાવા चाहिए, હિસકો ગાવા.
હવે ટીંગુ હિસકો ગાવા જાય છે આ બાજુ. જો ગાતા હિસકો ગા, બરાબર બેસી જાઓ,
પકડો ઢીંગુ પકડો.
જવા દો જવા દો હિસકો.
હાલા
હા હા હા, મજા આવે કેલી બેટા? હે, મજા આવે?
ઓકે.
હે અલી, મજા આવે છે?
<laughs> હો
એ ઘણી મજા આવેલી બેટાને એવું લાગે. મેં બી હિસકો ગામ બેટા,
ઓકે, હિસકો ગાઓ કે
બધા હિસકો ગામ ભાઈ જપા બેટા, મજા આવે કે? એ ઢીંગુ, આ મારે છોરે જબરજસ્ત મજા આવી. તો મિત્રો, એકદમ મસ્ત મશીન તઈ પડ્યું છે, આપણે કમ્પ્લીટ કાપી નાખ્યું છે દરોચી.
અને મિત્રો બ્લોક હવે ડેલી બનાવીશું, થોડો થોડો બે બે ત્રણ ત્રણ મિનિટનો બતાવીશું મિત્રો. આપણે જાંબુડા હતા એ એકદમ મસ્ત ખીલી ગયા છે, કારણ કે મિત્રો પાણી એકદમ મસ્ત મળ્યું ને એટલા માટે. અને મિત્રો આ જો મશીન આપણું મસ્ત આ બાજુ બાકી છે, પાવર ગયો તો એટલે બંધ કરી નાખ્યું. સેટ આવ્યા તો શાકભાજી એવું બધું ઉતારવામાં ટાઈમ લાગ્યો એટલા માટે. અને આ બાજુ આપણું જે હતું ને એ તો એકદમ ફૂલ ખીલી ગયા છે. પહેલા પાના આના એકદમ ખરી ગયા હતા બધા, હવે કમ્પ્લીટ થઈ ગયું એકદમ મસ્ત. અને આ બાજુ મસ્ત નારિયેળી થઈ ગઈ છે. તો મિત્રો પ્લીઝ આજનો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. ટીંગુ જો હિસકો ગાય છે અમારે ટીંગુ, એકલો હિસકો ગાય કે બેટા? હે મમ્મી હિસકો ગવાડે તને
હિસકો ગાય છે ટીંગુ, હિસકો ગાય છે ટીંગુ, હિસકો ગાય છે.
જબરજસ્ત. ઓહો ઓહો. ટીંગે હું કરો? હમ હું તો મિત્રો ચણા કાપા આવ્યા છે તો થોડું ચણા બણા હીકી નાખીએ,
કપાયવાસી ઓડો બાળદી છે.
ઓળો ઓળો બાળી દઈએ એમ કરીને બાળ્યા છે. હવે જોઈએ કેવો થાય છે ઓળો.
અમારા ગંદા છે.
ટીંગુ લોકો અહીં બેઠા છે જો. ટીંગુ કાં ગઈ? શું કરે ટીંગુ? ટીંગુ શું કરે? શું કરે તો? હે શું કરે? શું કરે છે? આહા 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 આહા, શું કરે? નહીં આવતો.
તો હવે સાંજનો સમય છે, તમે જોઈ શકો છો કેટલું જબરજસ્ત વાતાવરણ છે. હમ.